અંકલેશ્વર GIDC ખાતે આવેલ પશુપતિનાથ મંદિરમાં ઓગણીસમો પાટોત્સવ ઉજવાયો. અંકલેશ્વર જીઆઈડીસીમાં રુદ્રાભિષેક સહિત વિવિધ ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા. મોટી સંખ્યામાં ભક્તો ઉમટી પડ્યા હતા. અંકલેશ્વર ઔદ્યોગિક વસાહતમાં આવેલ પશુપતિનાથ મહાદેવ મંદિરમાં ઓગણીસમા પાટોત્સવની આજે વસંત પંચમીના દિવસે ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. ભક્તોની અનન્ય આસ્થાના કેન્દ્ર સમાન આ મંદિરમાં વિશેષ રુદ્રાભિષેક સહિતના ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મોટી સંખ્યામાં ભાવિ ભક્તોએ ઉપસ્થિત રહી દેવાધિદેવ મહાદેવની આરાધના કરી હતી. સાંજના સમયે મહાપ્રસાદી અને ભંડારાનું પણ વિશેષ આયોજન કરવામાં આવ્યું હતું. ઉલ્લેખનીય છે કે પશુપતિનાથ મહાદેવના મંદિરના પાટોત્સવની દર વર્ષે ભક્તિપૂર્વક અને હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવે છે. આ વિસ્તારના ધાર્મિક આસ્થાનું પ્રતીક બની ગયું છે.